ચાલે ભાઈ ઉતરતો અમારે થોડી સીડીઓ છે ને
ના, થોડી ઝડપી સીડી નખાય તો આમ.
એ આ કીધું આ થોડો હમણાં સમાવો છે, સમાવો લાવવા દઉં પછી આ થોડો હરખો કરાવી આ સીડીનું કીધું હક કરાવો હમણાં.
બરોબર ભાઈ, આમ ચડાઈ એવી નહીં પડી છે એવું
ના, આ બરાબર છે. આ થોડી આમ કોઈ ઘરનું માણસ આવે ને તો થોડું ઉપાધિ રહે.
સાચી વાત તમારી.
હા.
શું કર્યું તમે? બોલે ને આયા બધાને?
બોલાઈને આયા છે બદલ.
તો હવે હેડો, હવે તૈયારી કરો હવે.
તમે સામાન લઈને આયા? તમે સામાન લઈને આયા?
ઓય, સામાન લઈને આયા, બસ હવે તૈયારી કરતો તો.
એવું છે એમ?
ઓય, જે મેણું તો ભાગવું પડશે ને કોક કરીને.
હા. હા, તમારે મેળો તો મને કંટાળો લવરાયો બાજ તો.
શેણે કંટાળો આવે છે મેણું વા-
તો બધે ભાઈએ કહેવાય તો બધે મેળ જ મારે છે, શું કરવાનું કહો?
તો મેણાનું મેણા બદલે તો આ બધું કરો છો આપણે.
હા, વાત સાચી છે તમારી.
મેણું માર્યું એના બદલે તો અમે આ કરે જ છીએ આટલું બધું, નકર શું કાલ લાવવાની જરૂરત જ પડે આટલી?
ના, બરોબર છે, મેળો ભાગવાનું તો કરવું પડશે.
જે હેડો તો હવે તૈયારી કરો.
કઈ ના આવ્યો બધે ભાઈ એમ તો. પણ એક ભાઈ મને ભેળા નતા થયા.
કીધું વાત. કોણ?
અહીંયા ઘરે નહીં ગયો ભાઈ, આપણે હેતો ભાઈ જાય ને અહીંયા ઘરે
ઓય, એ તો ભાઈ તો મને મળ્યા તા બા. રસ્તા મળ્યા જ તમને.
મળ્યા હતા.
ઓય, ઈયન મેં કીધું તો કીધું તમે આવારા, કીધું શીરો બનાવ્યો હે મેણું ભગાવા બદલે.
કીધું તું, કેવું પૂછું ને.
તો એ કે કોમ છે એટલે બહાર જવું છે, એટલે કે મારાથી અવરાય એમ છે નહીં.
એ કીધું છે એમ. હા હા
હું કીધું હારું હેડો, હવે કોક દાડો ઓટો મારજો કીધું.
હા,
એ કે કે હારું હેડો, હું આવશું કોક દાડો ઓટો.
તો એમ બરોબર કીધું કોઈ ને એમ તો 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 વાંધો નહીં, હેડો.
ઓય, અમે કીધું તું. બીજો બધાને કહીને આયા ને, અને પેલા બે જણા મેન કેવું હતું ને.
હા, બસ કીધું છે. અહીંયા તો કીધું કંટાળી જઈ, અહીંયા તો બેઠો હતો તો માથું દુખાય મારે અહીંયા તો.
ના ના, અહીંયાનું મેણું ભાગવા બદલે જ આ બધું કર્યું છે. અહીંયા પેલા કહેવાનું હતું.
ના ના, અહીંયા બરોબર એ બે એનું તો પેલું
ઓય, લે હેડો હવે તૈયારી કરો.
તૈયારી કરો.
આ બધો સામાન હું લઈને આવ્યો, બધું અહીંયા બદલે જ આ બધું લાવ્યું છે.
એવું એમ?
ઓય,
હા, ખાતા રહી રે
કે જોતા રહી જાય, ખાતા રહી જાય એવી ઓગળીઓ સાટી.
ઓગળી સાટે. હા, ચોખ્ખોજી રેડો, આપણે અહીંયા ખબર પડે.
હમ એને ખબર પડે કે છોકરજી લાવ્યું છે.
હા,
હમ છોકરજીનો શીરો બનાવ્યો એમ એટલે ખબર પડે કે એને
એને ખબર પડવી પડશે ભાઈ.
એને એમ લાગી જાય કે આ આવો તો કદી ખાધો નતો શીરો.
પહેલી વાર ખાય જ નહીં, ખબર પડશે પહેલી વાર.
પહેલી વાર કે આવો શીરો ખાય એટલે કે આ શું શીરો બનાવ્યો હે.
હા, શું શીરો બનાવ્યો હે?
પછી આપણે ભાળો એનું મેણું ચમચમ ચમચમ મેણો મારી આપણને ફેર
ભાઈ ચલજો મેળો મારી કઈ વાત અહીંયા
ફેર મેણો મારી એવા રાખવા નથી.
મેળો મારી મેળો મારી જ નહીં રે. હવે
આજ તો એને ખવડાવો જ છે.
ભાઈ ખાઈ તો હવે.
હમ
હા,
જો બનાવો આમ ઓગળી સાટતા રહી જવા જોઈએ.
ઓગળી સારતા ખાઈ દેવું કોઈ.
હા, ઓગળીઓ બટી બટી ખાઈ જાય ને એવા બનાવો હે વિડીયો.
એવો જ બનાવે ભળો ખાલી એકવાર.
લાગે છે મેક તો સ્મેલ બસ એક નંબર મેક આવે બાકી.
હા, તો એક નંબર જ આવે મેં નક્કી.
આમ શેઠે આવતા હશે ને તો કહેતા હશે કે ઓ એમ ઘેર તો કોઈ શીરો બનાવ્યો હોય.
હા,
ભાઈ શીરો બની ગયો ને હજુ કોઈ આયા છે નહીં? તમે કોઈ ઝઘડો બગડો જ નહીં કરીને?
ના રે, બધાને કીધા હવે આવતા જશે તો.
હો તો હજુ સુધી આયા નથી એટલે કહું.
ના ના, આવતા જશે, હમણાં આવશે. બધે કઈ રહ્યા, કોઈ ઝઘડો નહીં કર્યો કોઈ.
હા તો ચલે આવશે, આ શીરો ઠરી જાય.
ના ના, નહીં ઠાર, હવે આવતા જશે, હવે ટાઈમ થઈ ગયો, આવતા જશે હવે.
કીધું તો છે ને.
હા, કીધું કીધું હે.
કે શીરો બીરો બનાવ્યો છે ને?
શીલાબા શીરો તો બનાવે છે એમ, મેથી હારી આવે છે.
શીરો તો બનાવ્યો, મેં કે હારી આવે. હા તો હો દબીને ખાવાનો ખબર હે ને?
દબાઈને ખાવાનું થાય.
ક્યાં ગયા મને ભાઈ જીવાજી?
હા, એટલે તમારી વાટ જોઈને થાજ્યા.
ઓ તમારી જ વાટ જોઈને બેઠા હતા અમે.
એવું છે એમ?
શીરો બની ગયો હે.
શીરો અમે ચરનો બનાવ્યો, તમે કેટલી વાર કરી પણ.
શીરો તો બનાવ્યો હતો. અરે બે અમે વિશ્વાસ નતા કરતા પણ શીરો બનાવ્યો છે.
મને વિશ્વાસ નતો કે આ શીરો બનાવશે.
હવે ખાવા બે ને એટલે એક કામ કરવાનું, દબાઈને બરાબરનું ખાઈ લેવાનું છે. શું કીધું?
હા, દબાઈને જ ખાઈ લેવાનો છે.
બરાબર ચેડે કોઈને વધુ ના જોવે. અહીંયાને ખબર પડવો જોઈએ કે ના જેના એને સેલાબાન બોલાયા હતા શીરો ખાવા. હો શું મનુજી?
હા, આવો આવો શિલાભાઈ, આવો.
એવું છે એમ? લ્યો અમે તો આ બેઠા, તમે તૈયાર કરો.
બે તો ડાયરેક્ટ ખાવા બેસી જાઓ તમ તાર.
ના ના હવે આવવાના ડાયરેક્ટ ખાવા જ બેહો.
ના ના હવે તમે તો આ વડીલ બીજા તમે કીધું તો હતું કે બધા આવે છે.
બધાય આવે છે, તમે આ
ના ના આવે છે તો
તો વડીલ જઈ ગયા.
ચેમ મોડું કર્યું કોઈ તમે ઘણું.
બસ વડીલ આવતા જશે હવે.
મોડું કે અમે તો હવે વહેલા આયા હતા, હું ની પેલા.
વડીલ હવે આવતા જશે.
એ એવું છે એમ?
હા હા,
લે હેડો તો એ ગાઢો ગાઢો નકર થાળી નકર આપણે ઠરી જાય.
ના ના, બસ હવે ગાઢો તૈયારી જ છે.
ઓવે કેને બનાવ્યો છે કે નહીં?
હા, અમારા ભાઈએ જ બનાવ્યા તો હે.
એવું છે એમ? મેં પણ બનાવ્યો હતો ને.
હા હા, લેડી ચોખા જીરા
હવે હવે
હા તો એ ગાઢો નકર ઠરી જાય હમણાં.
બનાવ્યા હતા. ના ઠરે, બસ હવે વડીલ ને આવે છે.
હા ગાઢો બ્રો ગાઢો બ્રો હવે. અહીં તો વડી તો આવશે રા. ગાઢો બ્રો તમે.
ના ના આવાજો બધા આવતા.
અરે ગાઢો બ્રો બાબી ઠરી જાય.
ઓહો હો હો બધા આવી ગયા છે.
હા, આવી ગયા બધા.
આવો વડીલ.
બરોબર.
રામ રામ. આવો આવો રા.
હવે ડાયરેક્ટ આવવાના ખાવા જ બેહો ડાયરેક્ટ.
તૈયાર થઈ ગઈ બધી?
હા, તૈયાર છે બધું.
લેટવો બેડો આયા રે.
ઓય ઓય
હવે વડીલ અમે તો લેટવા નથી, લેટવા તો બે બેઠા.
આ લેટવા ડોહા તો લેવા જો મરી મરી હોય છે. અને આ તો પાછો શીરાની મેક દે એટલે પેલા આયા છે.
ખાવું ના તો ઈ બેઠા. આજે આ મેણું માર્યું તો એ કીધું તો તે મેણું લાગ્યું
ઓય
આવવાના હવે દેવા કાકા તમે આવવાના હેડો હવે.
ત્યાં બી તને નહીં હવે.
લ્યો હેડો પેલા પેલા હું બેહાડો એટલે તમારે
મોડા મોડું મત કરો, શીરો ઠરી જાય. ઈ તો હોય એને પેલા બિહારવા પડશે.
બેહાડો ચડાઈ
ઈને તો અમારે મેન
ચડાઈ ચલાવા તમે
હા,
બોલો ને વડીલ.
શું તમે બધાને કીધું હતું તમારા બધાને પ્રોગ્રામ કર્યો હોય ને
એ અમે તો કોઈ કીધું નથી.
કોઈ બોલ્યા નથી અમે તો.
મનખાન આયા હતા એને બે જણા કે અમને કે મેણો માર્યો. શું મેણું માર્યું હતું એવું તો?
એ અમે મેણા નથી માર્યા.
ના ના જેવા કાકા એવો નતો.
તો
અમે હું ફરવા ગયો હતો બારે.
હા
હા, થોડો આમ કીધું થઈ જાઓ, ત્યાં બે ભાઈઓ હમા થશે. કીધું એટલે જ્યાંથી આવો છો કે આ હોય કે રાવણામ જતા.
હમ
હું કીધું રાવણામ તમે ખાવા જાય છો, ખાવાનું ગોતો એટલે ખાવા જાય.
હા
આટલા બસ બે બોલ કીધા હતા. અને આ પેલા છે ને એના જીગોભાઈ, એને થોડો અમારે રોવર પાવર.
તો તમારે તમે બે ડોહા થકો લેટવા બરોબર? કોઈ એવું નહીં કે એ બારે કોઈ તમે બે જણા આપણા ગામમાં શોધવો જણાય આપણા ગામમાં પહેલો નંબર તમારો આવે છે.
અમે તો
શેમાં? એટલે કોઈ હેરતા ગામમાં તમારો પહેલો નંબર નહીં આવતો, લેટવો વેળા
તો શેમાં આવે?
કોઈ વડીલ અમે આટલા લેટવા નથી.
તમારો અને સેલાબાનો લેટવો વાળા પહેલો નંબર આવે છે. તો તમે લેટવું આટલું બધું કરો તો તમારે આ બે જણા તમારે કેમ મેણું મારવાનું આવતું હતું આટલું બધું? તો એ બે જણાને મેણું અહીંયા સહન નહીં થયું તો એને તાત્કાલિક શીરાનું રાખ્યું બરોબર? તો એટલું બધું તમારે જે કરવાનું આવતું હતું
એ વડીલ અમે કોઈ એમ મેળું માર્યું નથી. આ તો હું જોતો ત્યાં આયા હતા, હમા થયા હતા.
તો તમે તમે મેણું નહોતું માર્યું તો આ બે ભાઈને આટલું તાત્કાલિક આટલું બધું કરી નાખ્યું.
એ અમે હમણાં આયા હતા કેવા કે અમારે અમારા બાપનું બાનું નામ રાખવું હોય.
પણ એ તો તમે મેણું માર્યું તરી એને બાનું ન કાઢ્યું હે ને. તમે બેને મેણું માર્યું તરી
બાનું નામ તો હવે નામ રાખ્યું કે કાઢ્યું તો વડીલ હમણાં ખબર પડે. હવે
તમે તો કદાચ કદાચ ઠીક છે બસ ભાઈ એને કોક હેતો ભાઈ ભળાશા હતા, એને કોક જબર મેણું માર્યું હે. એ તો હમણાં આયા નહીં નકર એને મારે બરોબર નો
એ તો આખું ગામ હવે ઓળખે છે. એ હવે જેમ હોય એમ કે
એ તો હવે આયા નહીં નકર હું એનો બરોબર નો ઠપકો આલવાનો હતો, પણ તે આયા નથી.
જેમ હાથું ચઈ જાય તો
એ તે આયા નથી, આયા હોત તો બરોબર નો ઠપકો આલો.
જે બારે જાય તો શું એ તો ભાઈ
હવે તો મને શી ખબર હોય, આ માણસને ખબર હોય, મને શી ખબર છે જાય છે નહીં જાય.
એ તો અમે તો વડીલ આગળ વડીલ તો હવે
તો વડીલ તો કોઈ બાદન કોઈ ચેડી ચેડી હું નહીં ફરતો.
એ તો ખબર રાખવો પડે તમારે.
મારું તો એટલું કહેવાનું થાય કે આપણે
ગામમાં શું ના થાય શું થાય તમારે ખબર રાખવો પડે.
હું એટલું બધું ચેડી ચેડી ખબર રાખું તો પછી મારે થોડોક મારે પછી
એમને આગેવાન તમને કોઈ નહીં બનાવે અમે શોખ ના.
આગેવાન તમારી વાત સાચી છે કે અમને આગેવાન તમે અમને નહીં બનાયા, પણ થોડું બાજુ મારે જાણે જાણી વાત તો પછી બાજી હું લઈને ફરું તો પછી મારે થોડુંક પછી છે એમ.
સારું તો હેડો હવે આ શું કર્યું છે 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 કેટલી વાર છે.
એ તો તમે મેણા મારી તો મેણા મારી ઓલી કહેવત નહીં કે મેણા મારી કૂતરી ભંડ ખાઈને મરી જાય, એનો વાળો ખેલ પડ્યો એટલે એને એના બાનું નામ રાખવા સારું શીરો બનાવ્યો હોય.
હેડો તો હવે જુઓ કે હવે અમે જણાય ભાડા કે બાનું નામ રાખે છે કે હવે શેર કાઢે છે. કેમ જણાય વાત હતી ને?
સાચી વાત છે લાલા, સાચી વાત.
મેં વાત કીધી યાદ છે ને?
એ યાદ છે.
બસ તો રચમાં કોઈ જઈ ગયા મનુભાઈ ની બીજા
આ રે
હા
બનાવી દે હોય તો હવે કે બેહાડો.
બસ આ બની ગયો. હવે તમે આવો હેડો હવે.
એટલે આ લેટવા ડોહા આલો ને અરે કરતા હમણાં પાણી જઈને આમ
હા, અહીંયા આજે તો બનાવે છે
અરે
લેવાય ખૂબ ઘટે છે.
ધરાવર.
અમે ભાડાએ કા તમે જેવા સોફા જીનો શીરો બનાવ્યો હોય.
અરે સુખા જીનો તમે આવો તો ખરી.
અરે ઘીના બદલે બનાયા જ છે મેન તો.
અરે જીગાભાઈ, તિરુપતિ તિરુપતિ નથી બનાવ્યા કોણ?
ના ના, ચોખા જીનો શીરો બનાયા છે.
એ તો હમણાં અમે જણાય ખાય એટલે ખબર પડે કે ચોખા જીનો આવે કે તિરુપતિ.
તમારું તો ભલું થાય, તેમાં બનાવી નાખો તમે તો.
તમારા બદલે મેન તો બનાવ્યો જ છે અમે.
લેડો તો હવે ખવડાવશે કે પછી ખાલી આ કઈ જ રાખશે?
લ્યોડો હવે આવરા.
આવો રાડો હવે ખાઈ લો તમે.
લેડો તો હવે વડીલ આયા છે તો વડીલની પેલા વાત
લ્યોડો ખૈરો. લ્યોડો વળી તમે લ્યોડો.
લ્યો લ્યો, જણાઈ તમે તો ખાઈ જાય છો કે ખાવાના છે?
ના ના, એટલે નહીં ખાધું પી
જે ખાવાના છે હવે.
અરે ઘણાય ખાસી.
જણાય આપણે હે ને આ વડીલ આગળ તો સારે, પણ વડીલ આવે ને વધારે નહીં, વડીલ થોડો જ લે.
નહીં એટલે.
ને કે તો તમને પેલા હાલે કે મને હાલે? હાથે લેવાનું હોય ને તો લે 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 કરવાનું, ને હાલતા હોય ને તો આપણે આડું ભાળવાનું ખાલી આવા જ જઈએ આવા જ જઈએ, વધવાનો તો અહીંયા ના વધવાનો હોય.
સાચી વાત તમારી. એને તો નહીં વધવા દો.
અને આપણે ભાળે કઈ જેવો સીમો ધીમો શીરો બનાવ્યો લેડો, આમ કોઈ ખબર ના પડવી જોઈએ કે આપણે બે એક હો.
હા હા
હા રડો, આજ ખબર પડે બાનું નામ ભણાવવા આપણે.
હડો આવરા. બેહો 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 જણાઈ તમે બેહો.
હા બે.
ચલાબા બેહો.
લાવો તો જણાઈ બનાવ્યો તો લાવો થોડો થી.
હા, લ્યો લ્યો થાળી
લ્યો તારે આગેવાન.
ઊભા રહો, મારે થોડો જ લેવો મસાલો માથી ગઈ. ક્યારે બનાવ્યો ક્યારે?
હા, અમે બે ભાઈએ.
એવું એમ?
ઓય
લે
લ્યો તો તમે જણાવી લ્યો તમારા જાતિ.
લેજો હો, જાણે લેજો તમે.
જેણે ખાધો ખાધો.
ખાધો ખાધો, હવે તમારા બદલે અમે બનાવ્યા જ છે.
જણાઈ પાછા ખાઈ કોને એટલું જ લેતો, દોરા મત થતો પાછા અમુક
હા
ના ના, આમાં
કોરો
ના ના, ભલે ને ખાતા.
ખાઈ લે તો વાંધો નહીં.
એવું થાય છે. પછી જણાઈ દોરા મત થતો, પછી
હા શીલાબા
હા, આગેવાન.
તમે લીધો તે દાબીને પડો, પછી દોરા થાય છે.
શું લે મનુભાઈ, આ કોઈ મોય છે જ શું લે છે બાબા?
જમવા
શું ખોય
હોય તો છે ઘણા તમને લ્યો આટલો એ તમારા ભાગમાં એટલું આવ્યું છે, શું કરવાનું?
શું છે? પણ આ ભાળો તો ખરી, આ તો જેડો, આ તો બે વર્ષનો છોકરો આટલો તો વધારે ખાય નથી તો તમે બાને મને આલો આટલું કશું ભૂલી
પણ હવે અમારા અમે તો બનાવ્યા તો સુખા જીરો શીરો છે, તમે ખાઓ આટલો.
તો મારી આબરૂ કાઢવા બોલાયો તો શું તરે?
ના રે, કોઈ આપણે ઘાટા નહીં બોલાય.
તો તમારે વધારે બનાવવો પડે ને તો
હવે અમે સીધા કે તમારે એટલા વચ્ચે છેલ્લે.
તો એ તો તમારે ધ્યાન રાખવું પડે ને. આ તો ભાળો શું છે આ જીગાભાઈ, તમે આમ તો ઘણું બોલતા હતા આયા હતા તો આ ભાળો શું આમ છે
ના ના, પડ્યો તો છે હવે.
કે આ તો શું છે આટલો તો મારા ભાઈ જાય.
પણ એટલે આ તો શું છે ન થઈ લ્યો.
આ કોઈ ભાળો શું વડીલા ભાળો આ
એટલે પણ તપેલું લીધું તમે તમારો ઊભા તો બીજો લાવ્યો શીરો તપેલો બીજો. શું શું હે પેલા બા તમારા વળી?
આ વડીલ ભાળો આ કોઈ આ શું છે નહીં મારે તો.
એટલે પણ બીજો શીરો પડ્યો છે, લાવો તો આ ઘંટાળ ખબર તો હોય તમને અહીંયા તો.
મારી તો અમે આપણું કાઢવા મને બોલાયો.
મનુજી આવજો ભાઈ.
હા બોલો ભૈયા.
આ તો આબરૂજી, આ તો આખા ગામમાં વાતો કરશે.
એમાં
પેલા શીલોબા તો આખા ગામમાં આપણી આબરૂ કાઢશે.
વાત સાચી છે, અહીંયા હવે શીરો વધ્યો નથી.
શીરો વધ્યો નથી. અને પેલા જેણી તો પાળો આખું આમ થાળી ભરીને બેઠા હતી.
જણાઈ થાળી ભરી પી દો.
આ આખા વટના પૂછ્યા હોય એમ તો આયા છે પા.
હા, હજી ભાલ્યા ના એમ કરે શીરો તો.
હા, કજી ભાડ્યા ના હોય એમ તો પા ખાવા બેઠા પા કેવા લઈને બેઠા.
હા, તો હવે શું કરશે કોઈ અહીંયા હવે જણા પાછી આપણે તો હવે આ તો હરાજ કરશે આપણા.
હવે શું કરવું હોય એનું હવે?
શું કરશે કો હવે?
હા, બે કોક કરવું તો પડશે હવે, આબરૂ કાઢશે.
શું કરશે? આબરૂ ઘટશે આપણે કે અહીંયા ઘણી વાર બોલાય એમ કે અમારે કોઈ રાશન ન ખાવાનું.
એમાંય પેલા જેનાય તો પા કજી કોઈ કોઈને આમ ચાય પાતા નહીં હરકી.
ચાય પાછા લેટું છે બહાર
અને અને જેવી થાળી ભરીને બેઠા કોઈ વાત.
તો લેટું છે તો ભાઈ એટલે થાળી
થોડો અમરથી સેલામાં જરો થોડો.
ના ના, આમાંથી મને આલો.
ના ના વડીલ લીંબુ ન લ્યો,
કેમ
આટલો મારે નહીં ચાલે.
એટલે આટલો ખાશો તો ગેમરા છોકરા તમે
હા,
એ બનાવે છે ને તો પણ
પણ બીજો બનાવે એટલી કા તમે બે જણા અડધો અડધો ખોપરો.
ના ના એ તો જણાને નેટ ચાલશે જ.
આટલો તો મારે ચાલે નહીં, બીજો જોવું છે મારે શીરો. એનું બારું.
વાત તો તમારી સાચી
તો શું કર્યું આ શીરા તો આમ તો હમણાં બે ભાઈઓ ખૂબ બોલતા, અમે અમારા બાપનું નામ રાખવા શીરો બનાવે.
હવે એ બધું પટી ગયું. પેલા બાદ તમે થોડાક હવે કંટા થો એટલે થોડો સમજો અને એ શીરો જેટલો છે ને એટલો તમે લ્યો રહો.
આવી રીતના બાપનું નામ કોઈ ના રહે.
અને અહીંયા હું હાલ તરત હેડાડું બજારમાં, બજારમાં તમારા માટે સ્પેશિયલ ઘીનો શીરો બનાવડાવું, બરોબર? હાલ તમે જે થઈ એટલો હવે ખોપરો, મારું મોન રાખી
તો વડીલ પણ શું ખૂબ ભાડો તો ખરી, તમે કોઈ છે નહીં.
જે હોય હવે એટલું મારું મારું ના ના બે તમે મારું મોન રાખી અને તમે એટલો ખોપરો હવે.
એના કરતા તો હું એમને ઊભો તો ઉભરો કહેતા હોય તો બોલો. હવે તમારું તો મન રાખો પણ વડીલ કોઈ છે નહીં તો આમનો
એ જે છે એટલું મારું મોન રાખીને તમે ખોપરો અને જણાય તમે એ હવે ખાઈ એટલું બધું કરો, બરોબર? બગાડતા નહીં.
શું આ શીરો
એ શીરો આપણે બધે બનાવડાવો. હાલ તમે જે પડ્યો હોય ને એટલો તમે ખોપરો, બરોબર?
હવે વડીલ આમ તો હવે
હવે આટલું મારું મોન રાખો ખોટો તમે તો બધા ભાઈઓ, બરોબર? કાલે દાડે ખોટી વાત નહીં હરશે તો એ છે મોટોથી કાઢી હતી ને તમારે બેને ભોગવવાનો આવશે.
એ બોલાવ
ચમ કે તમે જણાય તો બે ભેળા ભેળા રહો, ખાવાના કહો લેટુઆ અને ચેક તમે જો તો ખાવાનું પાછું પાડતા નથી, બરોબર?
શું વડીલ અમે ખાવાના નહીં તો અમે તો ઘરે ખાધું નથી કટકોય.
આ જણાઈ આ જણાઈ થાળી ભરી એટલો હું ત્રણ દાડા ખોત,
જેને તો થાળી ભરીને જોવે કે શું કર્યું ભાઈ?
એટલું હું ત્રણ દાડા ખોત.
શીરો તો તમે કહો અમે લાવો છો, તમે કહેતા હતા ને આયા હતા તો તમે ઉતરાવ ઉતરાવ નતા બધા કહેતા અમે અમારા બાપનું નામ રાખવાનું.
પણ હવે એ પેલા ડોહા મારી વાત સાંભળો. હવે એ બધું થઈ ગયું, તમે એટલો શીરો ખોપરો.
અરે વડીલ તમે હતા ને આયા હતા તો આમ ખૂબ બોલતા હતા.
હવે હવે
પેલો સીટ હમણાં પાછળ પાછળ રે ને એ હભળાતું હતું.
હવે હવે બોલ્યા હશે તમે મેણે હવે મારી એટલે બોલ્યા હશે, પણ અહીંયા એટલી બધી ખબર નથી કે અરે આટલું આટલું તગારા ભરી ભરી ખોઈ એવો અહીંયા ઠાઠ હતો.
પણ નેણું સહન નતું થતું કે આ શું કરવા ઉભા છે, બાપનું આપણું નામ અમે તો બાપનું નામ કાઢ્યું ને.
એ હવે એટલો તમે લ્યો રો અને એ હું તત્કાલીન હું હેડાડું બજારમાં ઘી લેવા, શીરો બધું નવી શેરથી લઈને બનાવીશ.
આ તો હવે વડીલ ગયું, હમણાં હું ઊભો ઊભો બનાવતો, હવે તમે કહો છો એટલે હવે
હા ભાઈ, હવે એટલો તમે લ્યો રો,
લે લ્યો રધાડો હવે.
બરોબર?
આ વડીલનું મન રાખો હો.
હા, રાખ રાખવું
હવે
હવે નકર તમે તો એવું એવું બોલ્યા ને કે હવે શું બોલતા હતા જણૈયા?
પડશે મારે.
લો આ તમે બે જણા સાટી ખાઈ દો હવે.
હા, એ તો હું ખાશે.
લો જણે તો ખાવા હડો હવે.
તમે ચાલુ કરો જણાઈ તમે હવે ખાવાનું.
વડીલ તમે સારું કરો હડો.
હેડો, હું તો હવે પહોંચ્યો હવે.
અરે પગો.
તો હવે મનુજી અને જીગરજી, તમે આ બધું તમે ખર્ચો કર્યો કદાચ પાંચ પચીસ નો, મેણાનો માર્યો કર્યો ને, મેણાનો માર્યો કર્યો ને, તો બીજી વાર એમ ઠાર રાખજો કે આપણને માણસે શું કારણે મેણું માર્યું, તો બીજી વાર તમારે એવો ઠાર રાખવાનો કે એને આપણે મેણું કેમ માર્યું કે આપણે કોઈ ચા પાતા નહીં છોટો, આપણે કોઈને શેઠેથી ભાડે એટલે દરવાજો આડો પર રાખવો, બરોબર? ને કોઈ બી માણસ આવે, મહેમાન આવે, ભાઈ આવે, ગમે આવે, એનાથી પાછું નહીં રહેવાનું, ચા પાવાનું, પાણી પાવાનું, ખાવાનું, બરોબર? અને કાલ પરમે તમારા ઘરે તમને એવું લાગે કે આપણે થેલામાં શીરો ખવડાવવો હોય, બરોબર? કેમ કે આ તો એને મારા હિસાબે ખાધો ખરો હોય, તો હવે કાલે પરમે ઘરે તમારી ઈચ્છા હોય ત્યારે એને શીરો લઈ તાજા જીરો શીરો બનાવી એને જેટલો ખાવો હોય એટલો એને ખવડાવતો કહો, બરોબર? એનો એનો બાકી મત રાખજો, નકર તમારે શેઠ અભળો પડશે, બરોબર?
ના ના, અહીંયા તો ખવડાવી, અમે ખવડાવશું.
મેણાનો મારે તમે બધું કર્યું હોય તો એને શીરો લઈને મસ્ત લઈને બનાવીને ખવડાવતો બ્રો, તો જ તમારા ખમણ મજા થાય છે, બાકી ખમણ મજા થાય છે નહીં. લે હળો હવે હવે જેને વધારે ખાવો હોય.